બધા મજામાં? અહીંયા મંચસ પર બિરાજમાન મહાનુભાવો, સાથે જ આ પરિવર્તનની લડાઈમાં સહભાગી થવા માટે જ્યારે મોટી સંખ્યામાં યુવાનો, વડીલો, માતાઓ, બહેનો જ્યારે ઉપસ્થિત છે ત્યારે આપ સૌનું આજની સભામાં હું રાજુ કરપડા હૃદયથી સ્વાગત કરું છું. ખૂબ ભાઈએ અમૃતભાઈએ વાત કરી. અમૃતભાઈ પોતે એનું બાળપણ ખેત મજૂર તરીકે વિતાવ્યું છે. આપણે બધા ખેડૂતોના દીકરા છીએ. ખેડૂત અને ખેત મજૂર એક સિક્કાની બે બાજુ બરાબર છે. ખેડૂત અને ખેત મજૂર આ બંને સાથે મળી જાય તો કોઈ પાર્ટીની એવી તાકાત નથી કે ખેડૂતને લાચાર બનાવી શકે, ખેડૂત ખેત મજૂરને લાચાર બનાવી શકે. વાત એ છે કે જ્યારે સંગઠનની જરૂર છે, આપણે એક થવાની જરૂર છે. પાર્ટીની વાતને થોડી વાર માટે સાઈડમાં મૂકી દો. જ્યાં આપણે ખેડૂતોએ એક થવાની જરૂર છે ત્યારે આપણા આત્માને પૂછીએ કે આવનારા નેતાઓએ આપણને એક થવા દીધા છે ખરા? એક થવાની ક્યારે જરૂર છે? જ્યારે ધ્રાંગધ્રા તાલુકામાંથી હાઈ ટેન્શન લાઈન બે હજાર અઢાર ઓગણીસ થી લઈને દરેક વર્ષે એક નવી લાઈન નીકળે છે અને ખેડૂતોનું વળતર ચૂકવતા નથી, પોલીસને આગળ કરી ખેડૂતોને ધમકાવે, ડરાવે, પોલીસ સ્ટેશન લઈ જાય. આ સમયે ખેડૂતોને એક થવાની જરૂર છે. આ સમયે નેતાઓની જરૂર છે. અહીંયાથી ચૂંટાઈને ગયેલા ખદડા નેતાઓને કહીએ છીએ, અમારા જગતના બાપને તમારી જરૂર છે. માત્ર ચૂંટણી આવે ત્યારે મત માંગવા માટે આવવાનું, ખેડૂત નેતા ખેડૂત નેતા, હું ખેડૂતનો દીકરો કરવાની વાતો આવીને વાહિયાત વાતો કરનારાઓને કહીએ છીએ, તમે પાટીદાર છો, તમે દલવાડી છો, તમે કોળી છો, તમે દલિત છો, આવી વાતો કરનારાને કહીએ છીએ અમે જગતના બાપ છીએ, અમે બધા ખેડૂત છીએ. અમારો સમાજ એટલે ખેડૂત સમાજ. અને ગુજરાતની અંદર સાઠ ટકા કરતા વધારે કોઈની વસ્તી હોય તો એ ખેડૂત સમાજની વસ્તી છે. ખેત મજૂરને ઉમેરીએ તો વીસ ટકા સમાજ એમનો છે. આપણો અને ખેત મજૂર આ બંનેને ભેગા કરીએ ગુજરાતમાં સૌથી મોટો સમાજ આપણો છે. કોઈ ભાજપના નેતાઓની તાકાત નથી આપણને ઝુકાવી શકે. મારા અને તમારા દીકરાઓને આજે નોકરીથી વંચિત રાખવાનું કૃત્ય થાય છે, શિક્ષણથી વંચિત રાખવાનું કૃત્ય થાય છે, ખેડૂતોને દિવસે દિવસે દેવાદાર બનાવવાનું કૃત્ય થાય છે. આ ષડયંત્ર કોણ કરે છે? આ નેતાઓને ઓળખવાનો સમય આવી ગયો છે. વધારે પીડા અને વેદના છે, ક્યાંક મારા અવાજમાં આક્રોશ દેખાશે, પણ આ આક્રોશ ક્રાંતિનો આક્રોશ છે. તમામ ગામડાઓમાંથી યુવાનને કહીશ, તમારી અંદર પણ આગ જગાવો, તમારા દિલમાં પણ આગ જગાવો. ખરેખર આગ લાગવી જોઈએ. જો આગ નહીં લાગે તો ગુલામીની જિંદગી, જે તે સમયે અંગ્રેજો સામે આપણા બાપ દાદાઓએ ગુલામી કરી, આ ભાજપના સામે હવે ગુલામી નથી કરવી, એટલા માટે ક્રાંતિની જ્યોત જગાવવા માટે આવ્યા છીએ.
આપ સૌને વિનંતી કરીશ કે જ્યારે હળવદ ધ્રાંગધ્રાની વાત હોય તો ખાસ કરીને અહીંયા નજીકમાં મોરબી છે. મોરબીની અંદર ઘણા બધા નેતાઓને સવાલ કરવાના શોખ છે. નાની મોટી કઈ વાતો હોય તો મોરબીમાં સવાલો કરવાના ખૂબ શોખ છે. ભાજપને સવાલ કરવાની તાકાત નથી. આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાનભાઈ ગઢવી ગયા મોરબી, તો એને સવાલ કરવા માટે કોઈ ઊભું થાય? એમનો જ આવેલો માણસ એની સાથે ઝપાઝપી કરે. ક્યાંક ને ક્યાંક કાર્યક્રમને ડિસ્ટર્બ કરવાના પ્રયત્ન મોરબીમાં થયેલા. વાત મારી સાચી છે? આવતી અગિયાર તારીખે હળવદમાં રાજુ કરપડાનો અને ગોપાલ ઇટાલિયાનો કાર્યક્રમ છે, જેને સવાલ પૂછવા એ આવજો. ડંકાની ચોટ પર પ્રમાણિકતાથી પ્રમાણિકતાથી એક એક વાતનો જવાબ પૂછ જવાબ આપીશું. તમારામાં તાકાત હોય એટલા સવાલ ભેગા કરીને આવજો. જેટલા સવાલો ભેગા કરીને આવવા હોય એટલા આવજો. રાજુ કરપડાની તૈયારી છે, તમામ મોરચે જવાબ આપીશું. વાત એ રહી, પ્રશ્ન કોને થવો જોઈએ? દસ વખત આમ આદમી પાર્ટીના નેતાને સવાલ થવો જોઈએ, કોઈ શંકા સવાલ નથી, સવાલ થવા જોઈએ. પણ જે લોકોએ ત્રીસ વર્ષથી અમારા ખેડૂતોને, ખેત મજૂરોને લૂંટ્યા છે, જેને અમારા યુવાનોને બેરોજગાર બનાવ્યા, જેને અમારી મહિલાઓની સુરક્ષા પૂરી નથી પાડી, એને પણ એક સવાલ તો કરો. અહીંયા.